મારું નામ છે સોમ સોલંકી. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. હું આજે જીવનમાં શિક્ષણ વિશે મહત્ત્વ થોડીક વાતચીત કરીશ.
મહત્વ.
શિક્ષણ જીવનમાં શિક્ષણ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, કારણ કે લોકોના શિક્ષણ લોકોના મનને ઉચ્ચ સ્તરે વિકસવાનું કામ કરે છે.
હમ.
વ્યક્તિગત એટલે સામાજિક અને વ્યક્તિગત રીતે શિક્ષણ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. શિક્ષણ ઘણા બધા હેતુઓ પૂરા પાડે છે.
મુશ્કેલીનો હલ.
જીવનમાં આવ આવનારી મુશ્કેલીઓનો સામનો કરવા શિક્ષણ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. આપણે શિક્ષણ શિક્ષણ નહીં હોય તો આપણે આગળ નહીં વધી શકીએ.